જય માતાજી બધા મિત્રોને. તો આજ આપણે મિત્ર શીખશું MULTI STOREY BUILDING WIRINGનો આપણે ડાયાગ્રામ પહેલાં શીખશું. થ્રી ફેઝ લાઈન લઈ લેવાની, એનું આપણે એમસીબીમાં કનેક્શન આપવાનું. એમસીબીમાંથી બહાર નીકળે છે આર વાય બી અને એન. આર વાય બી એ છે ફેઝ અને એન એટલે ન્યુટ્રલ છે. ફર્સ્ટ ફ્લોરમાં આપણે બીને કનેક્શન કરવાનું, સેકન્ડ ફ્લોરમાં વાયનું ફેઝ આપવાનો અને થર્ડ ફ્લોરમાં આપણે આરનું ફેઝ આપવાનું. અને ન્યુટ્રલ તો કોમન છે એટલે બધાયમાં ન્યુટ્રલ આપવો જોઈશે મિત્રો. તેમજ તે મિત્રો ફર્સ્ટ ફ્લોરમાં આપણે એક સ્વિચને ફાઇવ પિન સોકેટ મૂક્યું છે એટલે સ્વિચમાં આપણે ફેઝ આપશું. અને ત્યારબાદ અહીંયા બે સ્વિચ આપી છે અને એની સાથે બે લોડ આપ્યા છે એટલે બે લેમ્પ આપ્યા છે. બે લેમ્પનું એનું કનેક્શન કરશું અને લેમ્પમાં ડાયરેક્ટ આપણે ન્યુટ્રલ આપી દઈશું એટલે આ સ્વિચ સોકેટ ચાલુ થઈ ગયા. અહીંથી ફેઝને ન્યુટ્રલ બંને મળી ગયા. ત્યારબાદ આપણે જઈશું સેકન્ડ ફ્લોર પર. સેકન્ડ ફ્લોર પર આપણે વાય ફેઝ આપ્યો છે અને ન્યુટ્રલ કોમન છે એટલે ન્યુટ્રલ આપ્યો છે. એમાં જ એ જ રીતે આપણે એક વન વે સ્વિચ લીધી અને ફાઇવ ઇંચ સોકેટ લીધું છે. વન વે સ્વિચમાં આપણે ફેઝ આપશું, ત્યારબાદ એક ફેઝ ફાઇવ ઇંચ સોકેટમાં આપશું અને બીજી બાજુથી આપણે ન્યુટ્રલ આપશું. ત્યારબાદ આપણે બે સ્વિચ લીધી અને તેની સાથે બે લોડ આપ્યા એટલે બે લેમ્પ આપ્યા. બે લેમ્પ આપણે મિત્ર એ બે લેમ્પનું ડાયરેક્ટ ન્યુટ્રલ આપશું અને ફેઝ આપણે સ્વિચથી લઈશું એટલે નાથી ચાલુ બંધ થઈ શકે. અને ત્યારબાદ આપણે મિત્ર થર્ડ ફ્લોર પર જઈએ. થર્ડ ફ્લોરમાં આપણે આર ફેઝ લઈશું. એની જ રીતે આપણે પેલી સ્વિચમાં ફેઝ આપશું અને ફેઝની. હવે મિત્રો આપણે શીખશું લાઈવ ડેમો જોશું મલ્ટી સ્ટોરી બિલ્ડિંગનો. એમાં જો પ્રોજેક્ટ આખો તૈયાર કરી નાખ્યો છે ને બધાએ કનેક્શન રેડી આપી દીધા. હવે આપણે લાઈવ ચેક કરી જોઈએ કઈ રીતે. જો પહેલાંમાં જો વન સ્વિચ છે, વન વે સ્વિચ ને ફાઇવ ઇંચ સોકેટ છે ને બે સ્વિચ ને બે લોડ આપ્યા છે. તો પહેલાંમાં આપણે બી આપ્યો છે ને બીજામાં બી આપ્યો છે ફેઝ. હવે આપણે સી ચાલુ કરી જોઈએ. આ સ્વિચથી જો ચાલુ બંધ થાય. હવે આપણે બીજા ફ્લોર પર જઈએ. બીજા ફ્લોરમાં આપણે બી આપ્યો છે એટલે એમાં લેમ્પ ચાલુ થઈ ગયા. હવે આપણે ત્રીજા ફ્લોર પર જઈએ. ના આપણે આપ્યો છે વાય, વાયનું કનેક્શન કર્યું એટલા માટે વાયમાં જો ફેઝ ચાલુ થઈ ગયા. અને હવે આપણે ફ્લોર ફ્લોર આર આપ્યો છે એટલે એનું વાયરિંગ રેડ કમ્પ્લીટ છે, બધા લેમ્પ ચાલુ થઈ ગયા. અને જો મિત્રો કોઈ પણ બિલ્ડિંગમાં ફોલ્ટ થાય એટલે તો એક એમસીબી પાડી દો એટલે એ વાયરિંગ બંધ થઈ જાય. અને બધી એક હારે કંટ્રોલ કરવી હોય ને તો આપણે ન્યુટ્રલનું જ કનેક્શન બંધ કરી દેવાનું એટલે બધી બિલ્ડિંગનું બંધ, અને ત્યાંથી ચાલુ કરો એટલે ચાલુ થઈ જાય. તો મિત્રો તમને લાઈવ દેખાઈ દીધું ને તેનો ડાયાગ્રામ પણ તમને સમજાવી દીધો. તો મિત્રો આપણે આવતા વિડીયોમાં પાછા ફરીથી મળશું.